નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલમાં દૂષિત પાણીને લઈને રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે હાલોલ પાલિકાનો અનઘડ વહીવટના કારણે હાલોલની જનતાને હવે મળી રહ્યું છે દૂષિત પાણી. હાલોલ નગરપાલિકા વિસ્તારમાં આડેધડ ખોદકામ થતા આજે નગરના કેટલાક વિસ્તારમાં રહીશોને પીવાનું પાણી દૂષિત અને દુર્ગંધ મારતું મળતા અનેક રહીશો મૂંઝવણમાં મુકાયા છે. આ પાણી ભૂગર્ભ ગટર યોજનાનું પાણી હોઈ શકે, જ્યારે આ દૂષિત પાણી સીધું અંડરગ્રાઉન્ડ ટાંકીઓમાં સ્વચ્છ પાણી સાથે ભળી જતા રહીશોએ ટાંકી ખાલી કરી ચોખ્ખી કરવાને ધંધે લાગી પડ્યું છે. પાલિકા દ્વારા દૂષિત પાણી મળતા નગરજનોમાં ભારે રોષ પ્રસરી ગયો છે.
ये भाई वो जाती मैं क्या?
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.